Narmada જિલ્લામાં મનરેગા હેઠળ છેલ્લા ત્રણ વર્ષમાં આશરે ચારસો કરોડ રૂપિયાનું કૌભાંડ થયું હોવાનો આક્ષેપ ચૈતર વસાવા દ્વારા કરવામાં આવ્યો છે. જ્યાં બચુભાઈ કાબડ નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી હતા, ત્યારે કોંગ્રેસના એક દિગ્ગજ નેતા હીરા જોટવા વેરાવળથી જલારામ એન્ટરપ્રાઇઝ નામની એજન્સીને લઈને આવ્યા હતા. આ એજન્સીને મનરેગા હેઠળ મટીરીયલ્સ પૂરું પાડવા માટે લાખો કરોડો રૂપિયાના પેમેન્ટ ચૂકવવામાં આવ્યા. જો કે ગ્રામ પંચાયતોના સરપંચો સાથે વાતચીતમાં ચોંકાવનારી હકીકત સામે આવી છે કે આ એજન્સી દ્વારા એક પણ ગાડી મટીરીયલ ગામોમાં પહોંચાડવામાં આવ્યું નથી. આ બનાવટી બિલો અને પેમેન્ટની આડમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ લાગી રહ્યો છે. આ મુદ્દે આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ આ અંગે તપાસની માંગ કરી છે.
સ્પષ્ટ દેખાય છે કે જે પણ માહિતી અમને મળી છે એમાં કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયા છે, પણ એ સ્થળ પર આજે કામ થયેલ નથી. આ એકવી બાવીની તમામ માહિતી છે. એમાં પણ દરેક પંચાયતોને લઈએ તો કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયેલા છે, પણ એક પણ સ્થળ પર એ કામો થયા નથી. આ એજન્સીએ કોઈ પણ જગ્યાએ એક પણ ગાડી રેતી, કપચી કે કોઈ પણ જગ્યાએ રોયલ્ટીવાળા બિલો, જીએસટી વાળા બિલો મૂક્યા વગર પંચાયતોના નામે કરોડો રૂપિયા સેરવી લીધા છે.